તો ક્ષત્રિય સમાજના અગ્રણી મહેન્દ્રસિંહ રાઠોડનું નિવેદન, એક જ વ્યક્તિના લીધે આખો સમાજ નારાજ છે. મોદીજી ચૈત્રી નવરાત્રીમાં નક્કર નિર્ણય લેશે. અમારી બહેન બેટીઓ આજે અનશન પર છે. તો બીજી તરફ કોંગ્રેસે ક્ષત્રિય કાર્ડ રમી કાઢ્યું છે. બે બિલાડીઓ વચ્ચે વાંદરો ફાવી જશે તેવું મહેન્દ્રસિંહે નિવેદન આપ્યું. ભાજપ નિર્ણય નહીં લે તો ક્ષત્રિય રાજ ચાલશે.
રાજકોટના ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ હજુ પણ વિરોધ કરી રહ્યા છે. તેની વચ્ચે વડોદરા લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા ગતરોજ ક્ષત્રિય સમાજના જસપાલસિંહ પડિયાર, કે જેઓ પાદરાના પણ પૂર્વ ધારાસભ્ય છે, તેમની પસંદગી કરવામાં આવી છે. ત્યારે ક્ષત્રિય સમાજના અગ્રણી મહેન્દ્રસિંહ રાઠોડ આપની સાથે છે. મહેન્દ્રસિંહ, જે રીતે પરસોત્તમ રૂપાલાનો વિરોધ અને તેની વચ્ચે જ કોંગ્રેસે પણ વડોદરામાં ક્ષત્રિય કાર્ડ રમી નાખ્યું છે અને જસપાલસિંહને ઉમેદવાર બનાવ્યા છે, ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ શું હવે?
રાજકીય દાવ કોંગ્રેસ અને ભાજપ. કોંગ્રેસ તો બહુ જૂના ખેલાડી છે અને એમણે આ જે માહોલ બન્યો છે પુરુષોત્તમ રૂપાલા અનુલક્ષીને, એક એક જ વ્યક્તિ અનુલક્ષીને જે આ માહોલ જે બન્યો છે એનો કોંગ્રેસે રાજકીય દાવ રમ્યો છે. અને સ્વાભાવિક વસ્તુ છે કે જ્યારે ક્ષત્રિય સમાજ સંપૂર્ણ જ્યારે પોતાના આન માન શાન પર એક જાજમ પર આવી ગયો હોય, આજ દિન સુધી ઇતિહાસમાં આ રીતે નથી થયું અને ઇતિહાસ બદલાઈ રહ્યો છે, રચાઈ રહ્યો છે. જ્યારે ક્ષત્રિય સમાજ ટોટલ એક જાજમ પર આવી રહ્યો છે તો સ્વાભાવિક વસ્તુ છે કે કોંગ્રેસ એનો લાભ લેવાનો પૂર્ણ પ્રયાસ કરે, કે કોંગ્રેસ જે છે એ સદંતર ડૂબવાની આરે છે, કોંગ્રેસનું અસ્તિત્વ ટોટલ મટવાની આરે છે. એટલે પેલો હારેલો જુગારી બમણું દાવ રમે. એણે આ ક્ષત્રિય કાળ એટલા માટે રમ્યો છે કે સીધે સીધો બે બલાડીની લડાઈમાં વાંદરું ફાવી જાય એ રીતનો એનો પ્રયાસ છે. પણ અમને સો ટકા અપેક્ષા છે. નવ તારીખથી નવરાત્ર ચાલુ થાય છે. મારા માનનીય આદરણીય સમગ્ર વિશ્વના સન્માનનીય એવા નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે માતાજીની આરાધના કરતા હોય, હુકમ કા એક્કા એમની પાસે છે. મને સો ટકા ભરોસો છે કે અમારી માતા દીકરીઓ જે અનશન પર બેઠા છે અને સૌને અપેક્ષા, દીકરીઓ પણ અમારા ઘરની માતા બહેનો દીકરીઓને એમની પર જ અપેક્ષા છે. એટલે આજે કોંગ્રેસ દાવ રમી રહી છે ક્ષત્રિય વોટ સ્વતંત્ર છીનવાના. અત્યારે નવાઈની વાત એવી છે કે ક્ષત્રિય વોટની સાથે મીના મિની ક્ષત્રિય વોટ, જે અમારા મિની ક્ષત્રિય જે છે સમાજો, પ્લસ અમારા ગૌ રક્ષક અને ગૌપાલક, તો જે ગૌપાલક અમારો જે સમાજ છે એ પણ મિની ક્ષત્રિય સમાજ છે, ચારણ સમાજ ગઢ, એ સૌએ તો ટેકો જાહેર કર્યો જ છે. ત્રીસથી ચાલીસ ટકા પટેલ સમાજ, જે અમારો લેવા પટેલ સમાજ છે, એમણા આપ વિડીયો જુઓ સોશિયલ મીડિયામાં ફરતા થયા છે, એ બહેનો દીકરીઓના વિડીયો ફરતા થયા છે. અને જ્યારે સંપૂર્ણ ટેકો જાહેર થઈ રહ્યો છે અને આપ મોદીજીની સ્ટાઇલ જાણો છો એ પોતાનો હુકમનો એકો છેલ્લે જ કાઢે છે. અમને સો ટકા વિશ્વાસ છે કે આ જે કોંગ્રેસની ચાલ છે એ માનનીય આદરણીય મોદીજી ખરી નહીં પડવા દે. અને મોદીજી બી વાતાવરણ સમજે છે કે આજે ટોટલ ક્ષત્રિય એક જાજમ પર થયો છે, બીજા અન્ય સમાજો જ્યારે એક જાજમ પર થયો.
ના, પણ રૂપાલાની ઉમેદવારી જો